હેલો મિત્રો, આજે આપણે jamjotpurનો ફેરો મળ્યો હતો તો આપણે મગફળી ભરવા ગયા છીએ. મગફળી ભરવામાં લૂજ ભરવી પડે એમ હતી, એટલે જરાક તકલીફવાળું હતું. બધું બધું કમ્પ્લીટ કરી મગફળી ભરવાનું ચાલુ કર્યું છે ધીમે ધીમે. હવે કલ્પેશભાઈ ને મિલનભાઈ બે ભારીએ મગફળીઓમાં ભરીને આમાં નાખે છે બોલેરોમાં. અડધી ગાડી ભરાઈ ગઈ છે, ગાડી ફૂલ લોડ થવાની છે આજે, જોઈએ હવે. ટાયર તો હજી અડધી ગાડીમાં જ દબાવવા માંડ્યા, મને તો બીક લાગતી હતી. વાહ જુવાન વાહ, બહુ તાકાતવાળા માટી ઓ ભાઈ. આખી ગાડી અમે બે ભરી દઈ. હું વળી મેં કીધું હુપડું લાવો, હુપડું લાવો. લેવલ કરતો હતો, લેવલ લેવલ કરવામાં આપણે કંઈ નળીની જરૂર પડે નહીં, આપણે હુપડેથી હાલે. હાલો, કાચું સોનું પેક થઈ ગયું છે. અહીંયા જ નાખ દે, બસ રેડી.
રમણીક શેઠ પા.
હા બરાબર. નજારો જો, મહાદેવનું મંદિર છે, હર હર મહાદેવ.
video બનાવવામાં પૈસા આવે.
આપણે આવી ગયા છીએ તનપાટીએ. ભાઈ હવા ભરા હે? હાલો ભરી દયો. હાલો ભાઈ હાલો, સેવા કરો તો પાંચસો મેવા તમે. એકચ્યુઅલીમાં આપણે જરાક બોલેરામાં બસો મણ જેટલી મગફળી ભરાઈ ગઈ છે મારખીભાઈની, તો જરાક ટાયર દબાય છે, તો મેં કીધું જરાક હવા ભરી લઈ. ત્રણ પાટિયા બસો મણ વજન ભરાઈ ગયો, ટાયર દબાય. મેં આને ભાઈબંધને કીધું થોડીક હવા ભરી દે, કાંટો હે ને, હા ચેક કરવાનું હે ને કે નથી. ફૂલ લોડેડ ગાડી. તે મને એક દે તો એ ના પાડતો હતો કે ભરા હે ની ગાડીમાં, બસ બસ માપીને ભરજે, ફાડી નાખી તું મારા ભાઈ. ત્રણ પાટિયાનો પેટ્રોલ પંપ છે, બહુ સારું ડીઝલ મળે છે અહીંયા. અહીંયા ભરવા ભરાવાનો આગ્રહ રાખો. બસ બસ વધી જાય કાકા. પાછા આપણે હાઈવે ઉપર ચડી ગયા છીએ. નારાયણભાઈએ રિક્ષો બહુ ભગાડ્યો હતી, રિક્ષાની કિક ખોવાઈ ગઈ મિત્રો.
એ ગાડી આવ્યો.
ભાઈ jamjotpur યાર્ડમાં આવ્યા નારાયણભાઈ ને પછી ફિલ્મ જોવા વયા ગયા. હાલો આજ થઈ ગયા ફિલ્મ જોઈ નાખી મારખીભાઈ કે. કયું ફિલ્મ છે મારખીભાઈ?
ફિલ્મ ને ફિલ્મ તો જોયા જેવું હે.
jamjotpur યાર્ડ.
આમાં કયું ફિલ્મ હોય હજી બહાર પડે ને ખબર પડે કેવા ભાવમાં હે.
હું તો કહું ગુણી ભેગો ગયો.
માર્કેટ માંગી છે હા.
ફાઇનલી દોસ્તો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો તમને આ vlog કેવો લાગ્યો? Like, comment and share.